Vadodara ના વાસણા રોડ વિસ્તારમાં બાઇક પર ગાંજો વેચતા પકડાયેલા બે કેરિયરને ગાંજો સપ્લાય કરનાર તાંદલજાના નામચીન ફૈઝલને પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી સામે બે વર્ષ પહેલા પણ નાર્કોટિક્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો હતો. વાસણા રોડ ફાયર બ્રિગેડની દિવાલ પાસે બાઇક પર બેઠક જમાવીને જાહેરમાં ગાંજાની પડીકીઓનું વેચાણ થઈ રહ્યું હોવાથી એસઓજીએ વિજય બોધાભાઈ મારુ અને આકાશ મહેશભાઈ માછીને ઝડપી પાડી એકસો અઠ્ઠાવન ગ્રામ ગાંજો, રોકડ અને બાઇક કબજે કર્યા હતા. પોલીસની તપાસમાં ગાંજાનો જથ્થો તાંદલજાના રોશન ફ્લેટમાં રહેતા ફૈઝલ અબ્બાસભાઈ પટેલે સપ્લાય કર્યો હોવાની માહિતી ખુલતા પોલીસે તેના પર વોચ રાખી હતી. આરોપી તેના ઘરે આવતા જ પોલીસે દબોચી લીધો હતો. પોલીસે ફૈઝલના બે મોબાઈલ કબજે કર્યા છે, જેના પરથી તે કોના સંપર્કમાં રહેતો હતો અને કોની પાસે ગાંજો મંગાવતો હતો તે જાણી શકાશે. આ ઉપરાંત આરોપીઓના મોબાઈલની કોલ ડિટેલ અને પૂછપરછ પરથી નિયમિત ગાંજો લેવા આવતા ગ્રાહકોની વિગતો મેળવવામાં આવી રહી છે. ફૈઝલ દ્વારા બંને કેરિયરને રોજના રૂપિયા ત્રણસો ચૂકવવામાં આવતા હોવાની પણ વિગતો ખુલી છે.